છેલ્લા કેટલાક દિવસોથી ગીર સોમનાથ જિલ્લાના ડિમોલેશનને લઈ વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે ગઈકાલે હીરા જોટવાએ આક્ષેપ કર્યા તાલાળાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડ પર કે તેઓ કિન્નાખોરી રાખી અને બાદલપરા ગામમાં ડિમોલેશન કરાવી રહ્યા છે. ત્યારે સામા પક્ષેથી પણ વળતો જવાબ આવ્યો છે, વળતો પ્રહાર છે હીરા જોટવાના નિવેદન પર. વિગતવાર વાત કરીએ, શું કહેવું છે આ ગ્રામજનોનું, શું કહેવું છે ભગવાનભાઈ બારડના ભત્રીજાનું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત છે ગીર સોમનાથ જિલ્લાની. ગીર સોમનાથ જિલ્લામાં લાંબા સમયથી ડિમોલેશનની કામગીરી કલેક્ટર તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે અને આ કામગીરીને લઈ કેટલાક સવાલો પેદા થયા હતા. એ સવાલોને લઈ જિગ્નેશ મેવાણી પણ આગળ આવી કામગીરી કરી ચૂક્યા છે. પરંતુ વાત કરવી છે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના બાદલપરા ગામની. ગઈકાલે જ અમે અહેવાલ બતાવ્યા, આ બાદલપરા ગામ એટલે તાલાળાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડનું ગામ. બાદલપરા ગામ મોડલ ગામ છે, પરંતુ આ મોડલ ગામમાં ભારતીય જનતા પાર્ટીને મત નહીં આપવાના કારણે કેટલાક લોકો સાથે કિન્નાખોરી રાખી અને ડિમોલેશનની કામગીરી ધારાસભ્ય ભગવાનભાઈ બારડના ઇશારે થઈ રહી છે તેવા આક્ષેપો સામે આવ્યા. ગ્રામજનો પણ આક્ષેપ કરી રહ્યા હતા તો રાજનેતા હીરા જોટવા પણ પાછળ નથી રહ્યા, તેમણે પણ આક્ષેપ કર્યા. હવે વાત કરવી છે સામા પક્ષેથી, એટલે કે ભગવાનભાઈ બારડના પક્ષેથી તેમના ભત્રીજા સામે આવ્યા છે ભીખુભાઈ બારડ. અને ભીખુભાઈએ કહ્યું છે કે હારેલા ઉમેદવારના તમામ આક્ષેપો તદ્દન ખોટા અને પાયા વિહોણા છે. એ વાત સાચી કે ધારાસભ્યને પણ નોટિસ મળી હતી પેટ્રોલ પંપની, પરંતુ તેનું નિરાકરણ તેમણે જાતે જ કર્યું છે અને પોતાનું દબાણ હટાવી લીધું છે. વિગતવાર સાંભળો ભીખુ બારડ શું બોલ્યા ભગવાનભાઈ બારડના પક્ષે.
બાજુના સોનરિયા ગામમાં દર વખતે પાણી ઘૂસી જવાની ફરિયાદને અનુસંધાને અનેક રજૂઆતો દરમિયાન ઇરિગેશન ડિપાર્ટે બાદલપરા ગામે કપિલા નદીમાં ડિમોલેશન કરેલો હતો અને ત્યાં બાવળ, કાળી ખાખરા બધી હટાવી કોઈનું વંડીને એવું કહેવી ડિમોલેશન ઇરિગેશન ડિપાર્ટે કર્યું છે, નહીં કે બાદલપરા ગ્રામ પંચાયત. અને રહી વાત ભગાભાઈ બારડના પંપની, તો એમને તો નોટિસ મળ્યા પહેલાં પોતાની રીતે સ્પેસિફિક રીતે પોતાને ખબર પડતા અને પોતાને માપણી કરાવી અને પોતાની રીતે હટાવેલ છે અને હાલ આ દિવાલનું કામ પણ ચાલુ છે. એટલે ભગાભાઈની વાત રહેવા દે. એટલે ગઈ અને બીજું કે ગઈકાલે એક ભાઈએ સ્ટેટમેન્ટ આપ્યું, એ પહેલાં પોતાનું 5 થી 6 વીઘા ગૌસર વારેલું બેઠા અને બીજાની વાતો રહેવા દે, પહેલાં પોતાનું હટાવે અને પછી બીજાને સલાહ આપે. અને હારેલા ઉમેદવાર, જે આપણા લોકસભાના હારેલા ઉમેદવાર છે, એ સ્થળ ઉપર આવી અને ખરાઈ કરે, લોકોને ખોટા ગેરમાર્ગે દોરવાનું બંધ કરે, જે સ્થિતિ છે ત્યાં ખરાઈ કરે.
જે દબાણ છે એ સરકાર તંત્ર હટાવે છે, નહીં કે અમે. એટલે ખોટા લોકોને ગેરમાર્ગે દોરવાનું બંધ કરો અને લોકો સમજે જ છે તમને સારી રીતે.
તો આ હતા ધારાસભ્યના ભત્રીજા ભીખુ બારડ કે જેઓ આ કાર્યવાહીને યોગ્ય ઠેરવી રહ્યા છે અને કહી રહ્યા છે કે તમામ વિરુદ્ધમાં કાર્યવાહી થઈ છે. ધારાસભ્યના પંપને પણ નોટિસ તંત્રે આપી હતી. હવે વાત કરીએ ગ્રામજનોની, તો આ ગામમાં એક મહત્વનું પદ છે સરપંચ પ્રતિનિધિનું. હવે એ હોદ્દો કયો છે હું નથી જાણતો, પણ પ્રતિનિધિ પણ સાંભળીએ કે તેઓ શું કહી રહ્યા છે.
હું આદર્શ ગામ બાદલપરા સરપંચના પ્રતિનિધિ શ્રી તનસુખભાઈ વાળા. તાજેતરમાં બાદલપરાના ગામતળના ડિમોલેશન બાબતે પ્રજા દ્વારા અસ્વીકાર્ય નેતા જે સ્ટેટમેન્ટ આપ્યું તે બાબત હું તેને કહેવા માગું છું કે આ ડિમોલેશન કોઈ તાત્કાલિક નોટિસ નથી. 2022માં ના ઠરાવ કરી વખતો વખત નોટિસો લખાવેલ હતી અને નડતરરૂપ દબાણો દૂર સ્વેચ્છાએ દૂર ન કરતા અમારે આખરી નોટિસ 16/6/24ના રોજ આપેલી હતી, તો પણ તેમ છતાં પણ કોઈ ખાલી ન કરતા અમારે નિર્ણય લેવો પડ્યો છે. અને રહી વાત બાદલપરાની, તો ધારાસભ્યશ્રીના ભત્રીજાને અને એમના સભ્ય કુટુંબીજનોને પણ અમે નોટિસો બજાવેલ છે. ખુદ મારા સગા બાપાના દીકરાઓને પણ અમે નોટિસો બજાવેલ છે. કોઈ વાલા દવલાની નીતિ અમે રાખતા નથી અને અત્યાર સુધી રાખી નથી. અમારા વડીલ શ્રી ભગવાનભાઈ બારડ કે જે પહેલેથી ક્યારેય પણ એવું અહીંયા વિચાર્યું નથી કે આ દવલો આ ન દવલો. એટલે હું જેમ અમારા ગામની ઉપર જે આરોપો લગાવવામાં આવે છે એ બાબતે હું જાણ કરવા માગું છું કે ભાઈ, અમે કોઈ એવી વાલા દવલાની નીતિ અપનાવતા નથી અને અપનાવશું પણ નહીં. અમારા વડીલ શ્રી ભગવાનભાઈ બારડની મહેનતથી આ ગામ અટાણે ઉજળું છે અને જે આરોપો ગામમાં રહેનારા લોકો કે બહારના જે આરોપો મૂકે છે એ તદ્દન પાયાવિહોણા છે.
તમે સાંભળ્યું એ પ્રકારે હવે બાદલપરા ગામમાંથી નિવેદનબાજી શરૂ થઈ છે. પહેલા કેટલાક ગ્રામજનોએ આક્ષેપ લગાવ્યા કિન્નાખોરીના, તો બીજો પક્ષ સામે આવ્યો છે જે ધારાસભ્યના સમર્થનમાં છે. તંત્રની કાર્યવાહીને યોગ્ય ઠેરવતા કહી રહ્યું છે કે ગેરકાયદેસર દબાણ હતું, હટાવવું જરૂરી હતું અને તમામ લોકોના હટ્યા છે, કોઈ સાથે કિન્નાખોરી થઈ નથી અને ધારાસભ્યના પરિવારના કેટલાક સભ્યો વિરુદ્ધ પણ ડિમોલેશનની કામગીરી થઈ છે. આમ હવે જસ્ટિફિકેશન રાજકીય નેતાઓ આપવા લાગ્યા છે. રાજકારણની વચ્ચે ક્યાંક આ કિન્નાખોરીનો મુદ્દો ભૂલાઈ જશે અને ક્યાંક રાજનેતાઓ ફાવી જશે તેવું પણ બની શકે છે. ખેર તો હાલ સમાચારમાં બસ આટલું. વધુ સમાચારો અહેવાલો સાથે ફરી મળીશું Navajivan News પર. માટે આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.